પોરબંદરમાં રૂપિયા ચાર લાખનો એક ચેક પરત ફરતા તેનો કેસ કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં કોર્ટે જમીન દલાલને એક વર્ષની સાદી કેદની સજા અને ચેકથી બમણી રકમ ચૂકવવા હુકમ કર્યો છે. પોરબંદરના જમીનના દલાલ કિરીટભાઈ કાનજીભાઈ પાણખણિયા દ્વારા અન્ય જમીન દલાલ સુરેશભાઈ વાઘજીભાઈ પિત્રોડા પાસેથી સંબંધની રૂએ કટકે કટકે રકમ લીધી હતી અને અમુક રકમ તો સીધી જ બેંકથી બેંક પણ લીધી હતી, જે રકમ ચૂકવવા માટે કિરીટભાઈએ અલગ અલગ રકમના કુલ ચાર લાખ સાત હજાર રૂપિયાના ત્રણ ચેકો આપ્યા હતા, જે પરત ફરતા સુરેશભાઈ દ્વારા એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફતે કોર્ટમાં ફરિયાદ દાખલ કરતા તે કેસ ચાલ્યો હતો, જેમાં જજ ભાટિયાએ રેકોર્ડ ઉપરના પુરાવાઓ ધ્યાનમાં લઈને કિરીટભાઈને ચેકની કુલ રકમની બમણી રકમ એટલે કે રૂપિયા આઠ લાખ ચૌદ હજાર એક માસમાં ચૂકવી આપવા અને સાથે એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે અને જો એક માસમાં રકમ ન ચૂકવે તો વધુ છ મહિનાની કેદની સજા ફટકારવાનો હુકમ કર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.